આવી ગયા છે આપણે આપણા ઘરે.
એટલું સારું ના કહેવાય? હું પાછી મારી ઘેર તો આવી ગઈ.
રિહેને તું નાહી ગઈ હતી તે?
તો તમે દારૂ બહુ પીવો તો ના જ જો.
તું નાહી ગઈ ને મારે તો ઘેર તારું વાગી ગયેલું ને બધું શું શું થઈ ગયેલું.
તો તમે એટલું બધું ના પીતા હોય તો તારું વાગે?
ને મને તો પેલા ભાઈ મળ્યા, એમનો આભાર કે મને સુધાર્યો ને આપણી જિંદગી પછીથી મસ્ત થઈ જવા મળી. જો ને દારૂ પીવાનું બંધ કર્યા પછી કેવો લાગે હવે?
એટલું સારું કહેવાય ને. મસ્ત દેખા, પણ મને ઘરમાં તો આવવા દો.
હા હા, આય ને બાબા, આય આય. ને તારા પપ્પા તો ડેન્જર, તારા પપ્પા તને મોકલવાની ના પાડતા હતા.
ત્યાં ફરી જો તમે દારૂ પીશો ને તો પપ્પા કોઈ દાર નહીં મોકલે મને.
તારા મમ્મી ને તારા પપ્પા બેવ તને મોકલવાની ના પાડતા હતા.
એ તો પપ્પાને કેટલા સમજાય તારે મોકલી, ખબર તમને?
હા, એ વાત તારી સાચી.
આજ ભાઈ જે પણ પગલું ભરો જોઈ વિચારીને ભરજો.
એ તો વાત સાચી જ છે ને. કોઈ બી છોકરીનો બાપ હોય ને તો એની છોકરીની જિંદગી બગડતી હોય તો ના બગડવા દે, એ તો મેં જાણી લીધું. ને બીજું કે મા બાપ તો હંમેશા છોકરીનું સારું જ વિચારતા હોય. દારૂડિયા જોડે કોણ મોકલે?
કોઈ ના મોકલે. આજ ફરી કોદા દારૂ ના પીતા.
ને હારું મેં દારૂ બંધ કરી દીધો.
એટલે પપ્પાએ મને પાછી મોકલી.
હા, ને આપણી જિંદગી મસ્ત હેડ છે હવે. ને હવે તો જિંદગી જીવી છે વટથી, ને બસ કોઈની વાતોમાં નથી આવું.
ખૂબ મહેનત કરીશું.
હા, ને મહેનત કરીને આગળ જવું છે ને આપણા સપના પૂરા કરીશું. ને પિંકી, એ તો મેં જોઈ લીધું કે બૈરુવાના ઘરમાં કશું નહીં રહેતું. ને બીજું કે ખાવાય જાતે મારે તો બનાવવું પડતું હતું.
તે બનાવવું જ પડે ને, તમે પી પી કરો એટલે.
ને મારી અકલ તો ઠેકાણે આવી ગઈ.
આઈ ગઈ.
કે એટલું તો મેં જોઈ લીધું કે બૈરું એટલે ઘરની લક્ષ્મી, એ ના હોય એટલે ઘર એકદમ ભેલે જાય છે. ને મારું ઘર ભેલે ગયું હતું.
ભેલે ગયું તું ને, એ ભાઈનો આભાર માનો કે આપણું ઘર પાછું પહેલા જેવું થઈ જાય.
હા, અને બીજું કે આ તો જો કે ઘરમાં કેવું બધું પડ્યું છે ને ઘર એકદમ સાફ નહોતું રહેતું. જ્યારે તું અહીં હતી તારા આમ ઘર કેટલું મસ્ત રહેતું હતું, ને અત્યારે તો ઘર કેવું લાગે છે.
તો હવે હું ઘરની બધી સાફ સફાઈ કરીશ ને એટલે પાછું હતું થઈ જશે.
ને એટલું મેં જોઈ લીધું કે બૈરું ઘરમાં ના હોય ને તો ઘર એકદમ કચરો થઈ જાય છે.
ને એને સાફ કરવા માટે બૈરાની જરૂર પડે છે.
બરાબર છે. હવે અક્કલ આવી ને?
ને જાતે ખાવા બનાવ્યું ને તારે મન તો અકલ ઠેકોને આવી ગઈ. ને જાતો ગેસ છે તો હું ફાયો ને ચૂલો ફૂકવાનો થાત ને ચૂલે લગાડીને મારે ખાવા કરવાનું થાત તો મારી દશા શું થાત એ તો હું જાણું બાપા, કે આ ગેસ ઉપર બનાવવાનું થયું તો એ બહુ લોડ પડતો હતો, ચૂલે બનાવવાનું થાય તો કેટલી તકલીફ પડે.
બહુ તકલીફ પડત. તમે પહેલા હવે બધી સમજદારી કરી હોત તો હું જાત.
એ વાત તારી સાચી. આજ પછી હું કોઈ દિવસ તો દારૂ તો પીવાનો છું નહીં. ને જે માણસે મને સુધારે છે એ માણસની જોડે જઈ એમનો આભાર માનું. કે તો કહેતા હતા કે દેવાઓ ને દેવાનો માણસ એ બે દારૂનો ધંધો કરે છે,
તેમનો દારૂનો ધંધો જ બંધ કરાવી દો.
એનો દારૂનો ધંધો એ માણસ બંધ કરવાના છે, એ જવાના હતા, એમનું શું થાય છે એટલા માટે મારે જવું પડશે. ને હું ચાલું જઉં છું તારે.
સારું, તમે જઈને વહેલા ઘરે આવજો પાછા.
હા, ને ખાવા બનાવી રાખજે.
સારું.
જા,
બોલો દેવાભાઈ.
આપણો ધંધો હવે સાવ મંદો પડી ગયો છે.
હા, સાચી વાત. આ બધું પેલા નાલાયકને લીધે જ થયું છે.
હા, એની તો વાત લગાડવી જ પડશે આપણે. હવે નરાધમને મળવા દે, એના હાડકા ભાગીને એના હાથમાં આપી દઈશું,
સાચી વાત. આફર એ મળે એકલો એટલે આનું કામ તમામ જ કરી નાખે.
ભાગીને ભૂક્કા કરી નાખવાના એના.
સાચી વાત દેવાભાઈ.
અરે તું ફરી આવી ગયો અમારા માર્ગમાં.
અરે દેવા, હજુ સુધી તારા કાળા ધંધા બંધ નથી થયા.
દેવાભાઈ, આજે આનું કામ તમામ જ કરી નાખે. હા.
અરે તમને 4 જ કલાકની મુદત આપી હતી મેં, અને એ સમય તમારો પૂરો થયો છે.
તારા કારણે આ દેવાનો ધંધો પહેલી વાર મંદો પડી ગયો છે.
હવે ઊભો નહીં થવાય એનાથી. મારી મારીને એના હાડકા ભાગી ગયા છે.
ભાગી ગયા છે.
હવે એને ખબર પડશે કે દેવાના ધંધામાં પડવાનું શું પરિણામ આવ્યું.
સાચી વાત. હવે એક નડતેલો પટો ગયો.
હવે આપણો ધંધો ચાલશે પહેલાની જેમ.
સાચી વાત દેવાભાઈ.
ચાલ.
ચાલો.
ના મર્દો, તમે તો એક સારા માણસને મારી નાખ્યો છે, પણ હવે તમારો પાપનો ઘડો ફૂટી ગયો છે કે હવે આવી ગયો છે જિંદગી જીવવા માટે. તમે મને અવરી સાબોતે ચડાયો હતો ને દારૂના વ્યસને ચડાયો હતો, પણ હવે હું તમારી જોડે બદલો લઈશ.
અરે તું અમારા જ અડ્ડે આવતો હતો અને તું અમને જ સામો થાય છે
એ જ કે તમે તો મને અવરા વ્યસને ચડાવી દીધો ને જિંદગી જીવાય જીવાય કરીને દારૂના વ્યસને ચડાવી દીધો. મારે તો બૈરું આવી ગયું ને ઘેર તારું વાગી ગયું તું, પણ મને એક ભગવાન જેવો માણસ મળ્યો ને એને મને સુધાર્યો છે, ને એ જ ભગવાન જેવા માણસને તમે બે જણાએ મર્ડર કર્યું છે, મર્ડર. હવે તમને બેવને હું નહીં છોડું. ને બીજું કે કોઈનું છોકરું બગાડીને તમને શું મળે છે? આ જમાનામાં તો બધા તમારા જેવા જ હોય છે કે કોકના છોકરાને દારૂના વ્યસને ચડાવી દે છે. તમારો તો 5-25 નો ધંધો થઈ જાય, પણ કોકના છોકરાની જિંદગી હંમેશા માટે એકદમ બ્રેક થઈ જાય છે.
એમ છે એમ ને? તારે
સાયલેન્ટ, નો વાયલેન્ટ.
ના તલવારો સે ડરતે હે ના અંગારો સે. જિંદગી જીવવા માટે તો ખાલી જીગર કાફી છે. જિંદગી જીવવા માટે તો વ્યસન બંધ કરવું પડે ને વ્યસન મેં બંધ કરી દીધું છે.
તું પણ કાન ખોલીને સાંભળી લેજે કે આ દેવો પીતો નથી પણ પીવડાવે છે.
તમાર જેવા પીવડાવે છે ને એટલે જ છોકરો બગડે છે ને કેટલાય તો મા બાપ છોકરાઓના થઈ ગયા છે તમાર જેવાના લીધે. હવે તો હું તમને નહીં છોડું, તમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે. કાયરો ઉભા થાવ. jindagi jivi le વટથી થાવ બહુ જીગર હોય તો.